સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કસકાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને આજની સવાર મારી થઈ હતી 9:30 રાઉન્ડ અને હું અત્યારે નીકળ્યો છું 10:30એ ઘરેથી. બૂમો કરે છે યાર, આ કકરાટ છે યાર, આ લોકોનો ખતમ કેમ નહીં થતો કકરાટ, એ ખબર નહીં પડતી મને. પણ કંઈ વાંધો નહીં, હવે ઘેર જઈએ. અરે ઘેર ક્યાં, દુકાન જઈએ, કામ બામ ચાલુ છે બધું, તો ફટાફટ હવે તો પતાવવાની વાત હોય, જેટલું વહેલું પતે એટલું વહેલું આપણા માટે સારું છે. ને ગાડીઓ ચાલુ, લોક ને લોક ને ચાલુ, એવું બધું થતું રહેશે. રાતે તો લેટ આવ્યા હતા, આવીને સૂઈ ગયા હતા. આવું બધું હવે હમણાં મારે રોજનું રૂટીન થઈ ગયું છે. તો નથી જો
કિશન, બોટલ લીધી પાણીની?
શું થયું?
પાણીની બોટલ લીધી?
ઓ
સારું, હાલ મૂકું. આ બધું મારે ધોવાનું સાચે.
બાઈ નહીં આઈ, બાઈ નહીં આઈ.
બાઈ કોઈ દી નથી આવતી.
ભાગ
ભાગ ભાગ નકમ.
ભાગ. કોને મારે તું?
તને મારે પોસ્ટર મળી ગયું ને?
તાકાત બારની વાતો ના કરીશ.
પોસ્ટર મળી ગયું એમ કે ગુંડા.
આજનો દિવસ મિત્રો બોરિંગ જઈ રહ્યો છે, નહીં? એવું નહીં લાગતું તને?
હું તો ઘેર જઈને હુઈ જ જવાનો છું આવવાનો.
બોરિંગ થોડો થાય કે આજ તો આપણી મેચ નહીં.
હા, લવલી ના પેલો દીવો કર્યો છે, હમણાં નાળિયેર વધેરવાનું છે લવલી, નહીં લવલી?
નારિયેલ વધારવાનો.
હા, મેચ જો કોણ છે.
એવું તો મેચ જોવાનું.
અરે બોલ દીધું એમાં તો એમને ક્યાં ખબર પડશે?
તારા બાપાને આખું ગામ ઓળખેલો બોલ.
ગામ તો ભલે ઓળખતો હોય.
ના ના, મારા ભાઈ યાદ કરીને કાપવું પડે. બંધ કર ને તું. હાથ મેલો હોય તો ક્યાં મૂકવાનો મારે?
તું કે બોરિંગ ડે છે તો બધું મથુરો કરા કરે.
એટલે તારા મથવાથી મારો દિવસ સારો થઈ જવાનો છે.
હો તેરે જિંદગી
હા વાળી નવરી હારી અપુજી. હમણાં 3:30 વાગે મેચ ચાલુ થઈ જાય નહીં?
કિસ્સા અત્યારથી પણ ધક ધક ચાલુ થઈ ગયું છે.
જીતવાનું જ છે આજે, તું ટેન્શન ના લે. સામનાની પથ્થર વેરી નાખશું આપણે લવલી.
મમરા ભર દેવાના છે આજે, જીતી ગયું ને તો કાયદેસર.
હા, દીવો, અખંડ દીવો કરે છે લવલી આજે સવારમાં. આરસીબી જીતવું જ જોઈએ, આ જીતશે, ટેન્શન ના લે.
ના ના, બસ જીત છે, ટેન્શન નહીં.
ગ્રીન કપડા પહેરીને આવીને આજે પથ્થારી ફેરવશું.
नहीं, आज भाभी आने वाली है ना.
ના ખબર જ કહો પાછું જે 49 પર ઓલ આઉટ થયું ને એ ગ્રીન મત
એ ગ્રીન મોત્યા હતા. અને
नहीं पण आज नहीं नहीं, ભલે સંડે પણ આજ ભાભી આને વાલી है ના.
અને સન્ડે જ હતો ને દિવસ જ મેચ હતી.
હા.
જોઈએ શું થાય છે આજે મેચમાં. હું છે
બેસવાનો ખર્ચો કરવાનો તેવડ રાખજે, મારા પપ્પા નહીં આપે.
નતો બોલતો ને શાંતિથી. દાળ પી પી, દાળ પી, દાળ પી. કશું હોપડવું તો નતું પડતું મારે.
તે પીજે. એ તો કરો, એક મિનિટ થશે. એક તો કરો ને એવું તો સાંભળવું પડે.
આખા ગોમનું બોલ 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 કરે છે. આવ્યું તે પાછું
આ એમ કે છે કે પાછા બોલતા બંધ થઈ જઈએ.
સંજુડા હોબળવું જ નતું પડતું પેલા.
નહીં ભાઈ, આપણે
કશું મારે હોબળ હવે હાલવા હોબળવું પડે.
સંજુ.
એ તો બરોબર.
એ તને એક વસ્તુ ખબર? કાલ સંજુનો ફેન આવ્યો તો દુકાને.
તને એ ખબર છે, સંજુનો ફેન આવ્યો તો કાલે.
હા.
સંજુ શર્માયો, સંજુ શર્માયો.
સંજુ,
તું બ્લોગ જોજે આજનો મારો.
ખરેખર સંજુ.
સંજુ શર્માયો તારે, તું મને પૂછ ને. ફેન આવ્યો તો સંજુ અમે આમ કરીને આમ કરીને જતો રહ્યો. મેં પૈયાને પૂછ્યું કે તમે સંજુના શું કરવા ફેન છો? કારણ કે સૌથી વધારે સંજુની લવલીની કપાય એટલે એના અમે ફેન છીએ. હું છે
આ કોણ બંધ કરવા આવવાનો તું અહીંયા?
પિક્ચરિયો.
ફિક્સર આવવાનો હતો, પણ મારી વાત સાંભળ,
જાળીઓ તારો કિંગ કોહલી બંધ કરવા નહીં આવે જાળીઓ.
તું મારી વાત સાંભળ.
શું છે?
તું બોલે છું ને કે આરસીબી ના જીતે એમ, જો ભૂલથી હારે ને તો સીધે સીધી અશ્વિનભાઈ ના ઘેર જતી રહેજે, ના કે આઈ બની તારી રાત્રે,
ફોન ના કરતી,
રોતાય નહીં આવડે અશ્વિનભાઈ ઘરે
આઈ બની તારું રાતે. હો, આ યાદ રાખજે સંજુ,
હારવાનું જ છે શરત.
બોલવાનું જ નહીં કઈ ના કરે.
યાદ રાખજે કે જો ભૂલથી હાર્યું ને તારા બોલવાથી તો ઘેર જતી રહેજે,
આજે આરસીબી હારશે, આજે આરસીબી હારશે જ.
ઘેર જતી રહેજે. હું નથી હવે તો તું શુક્ર મનાવજે કે કશું જ તારા પક્ષની વિરુદ્ધ ના જાય.
હું તો પ્રાર્થના કરું છું, હે ભગવાન, આજે આરસીબી હારે, તથાસ્તુ.
હા તો પછી તું ઘેર જવા.
એવું કઈ
લવલી, આજ રાતે આવીને થેલો પેક કરી દેજે, બરાબર?
હા, ઓકે ઓકે.
આનો ઘેર કાઢી મેલું. હા બોલે તો હું આરસીબી ઘેર જતું રહેવું પડે તારે.
ફ્લાઇંગ ચપ્પલ રિસીવ થશે હો.
ચાલ ચાલ ભાગ. લવલી,
પાટીદાર તો કાપા કાઢેરો.
લવલી હળા રમ એ તો જો.
હા, આ તો કિંગ ખાન ને ઓમ ખાન તો બધા ઘરે યાદ તો. રજત પાટીદાર તો કેવી મારી જોઈ ને તે
હા
સામણા વ્લોગ જોતો ને, સામણા કે દેખાતો નહીં 2 દિવસ તો તને ગયો.
સાંભળો, અને ઉન્નતિ, ઉન્નતિ, ઉન્નતિ તો ઘેર જઈને કેવું પડે ને કે ઘેર જતી રહે જાય એમ.
હા, બે ના જ વારા જ છે, વારા જ છે. પિક્ચરિયો તો આપણી મેચ જોતો હશે તાર.
હે કોણ?
પિક્ચરિયો મેચ જોતો હશે. પિક્ચરિયો
હા મેચ હતો. લવલી એટલો કાયો થયેલો છે ને ભાઈ સામણા પર.
આજ કોહલીને જ આરામ આપ્યો હતો.
કોહલીને ખોટો આઉટ આલ દીધો કે સાચો આલ્યો?
આજે આરામ હતો કે છોકરા રમશે આજે.
છોકરા રમશે આજ. સામણાનો કાગરી છે નહીં સામણાની
અરે પણ હું તો જો લેવા તારે તો જે જો એના આરસીબી નું જ આરસીબી હતું.
મેચ. ફેન ફેન એટલું છે ને આપણું બ્રાન્ડ છે વસ્તુ યાર.
બ્રાન્ડ છે વસ્તુ યાર. ઓલા બધા શું નકલી છે. પિક્ચર તો હાવ નકલી. ચાલો ચાલુ ચીલર ઓલા ઝુડિયો નો માલ આવે ને, ઝુડિયો નો એવો માલ છે. હજી
લવલી, લવલી, હું કેવું છે તારું?
નહીં કઈ કેવું
અલા એ ગઈ વિકેટ, લવલી વિકેટ. એક રન થી હાર્યા લવલી આપણે.
નહીં જવું.
લવલી આ ના લીધે હાર્યા, કોના લીધે હાર્યા ને?
મારા લીધે જવાનું ભાઈ.
કના લીધે હાર્યા લવલી?
હું તો મેચ નતો તો કશું નહીં, હું તો આટલે થયેલું ને
પથ્થર ફાડ નાખી મેચ ની. સામનો તને છોડે નહીં લવલી. ઉન્નતિ દિયા તારે બચવું રહ્યું.
કોઈનો નામ તો પીવું પણ કરતો નહીં કઈ.
આવો ને મેચ બતાવવા જાય ને મોટો ખો થઈ ગયો.
એક રન બી યાર બેન.
દે ને એને દે દે ને લવલી, હણન ઘણા દે ને.
એમ
મારો ભાઈ બહુ દુખી છે. મારો ભાઈ ટેન્શન ના લે, મારો ભાઈ છે ને તો સુધી તું મોજ કર, તને એકલો નહીં પડવા દઉં હું.
યાર તું કોઈને નહીં યાર, દિલ દુઃખ છે યાર.
હા, દુઃખ છે હાલું નહીં, ઓગળ્યો ઓમ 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 કરીને બેઠો તો. આ સંજુડાને લીધે મેં જાણે આપણે
લુકોન આવ્યો જ નહીં આજે.
તો હું છે સંજુ યાર.
આ હાજુ ચો જુઓ, ચો જોયું?
ઉપર ઉપર છે.
અહીં
હા નથી ઉપર, હા ઉપર સંજુ. લે લે ઉપર છે, લે લે. ગાળો દેજે ને, ગાળો દેજે, ખબર નહીં પડતી તો. હા પૈસા લાય.
ચો જો હાજુ
સબ ફટકારે છે.
હાજુ તું માટે ખબર નહીં પડતી હે કે જોઈ ની કચરો પાડીને છે. પેલા મીટર પર આ જો તો આ શું કર્યું? આ જો તો આ શું કરી દિયા?
આખા મોબાઈલ ની પથારી ફેરવી નાખી મારા મિત્રના.
લે જપ.
એટલે તમે આમ બાલી જાય ને એટલે હું હોય પછી
નહીં હે
મગજ ત્યાં મૂકીને આવ્યો ના. અરે રે, અમે એટલે આર્યા કે તારે તો આમ ઘેર ના જવું પડે એટલે, બરાબર? એટલે ખોટી હોશિયારી કરવી નહીં.
એવું કશું નહીં.
આ નહીં, આને કહેલું, મેં કીધું જો આજે આરસીબી જીતી જાય ને તો ઘેર જતી રહેજે એમ.
મેં પહેલા જ કીધું તું વિલાસ કઈ નહીં હાલે,
એટલે ભાઈ શરમ
ના, પણ એમને શું કીધું હતું કે આરસીબી નહીં જીતે તો હું ખાઈશ નહીં, બરાબર?
જીતશે જ નહીં. મેં તો એમ જ કીધું તું, જીતશે જ નહીં.
હે આવું બોલે તું
એટલે આવી શરત લગાવી હતી.
હા.
હે નહીં ખાવ
તમે બોલ્યા એટલે તમે નહીં જ ખાઓ.
એટલે વેકેશન આરસીબી પર નક્કી કરવાનું એવું હોય?
હવ એવું જ હોય ઘેર. લવલી
આરસીબી ની વાત રહેવા દો તમે યાર.
એ તો રોઈ ગયો બિચારો.
એ પણ મેચ હતી એ ભાઈ,
એટલે એક રન થી આરસીબી હારી ગયું.
ગજબ મેચ બની હતી એમ, ગજબ. એક રન થી આવી સામના કે યાર
સામે કઈ ટીમ હતી?
ઓ મારો ભાઈ જીતી
તો કિંગ ખાન હે.
આયો નહીં ફોન આવ્યો મને કે શું થયું?
ગયો.
મેં ફોન મૂકી દે હાલ ને હાલ માર ખાય કાપી નાખે.
એ તમારું છે ને કામ એવું જ છે. જો જીત્યું હોત ને તો અત્યારે એટલો પેપડો પકાયો હોત ને તમે.
તો પત્તર રગડી નાખતા અમે તો.
અને હાર્યું ને એટલે તમારા મોઢા આવડા આવડા થઈ ગયા બિલાડી જેવા.
તમારાથી બોલાય એમ જ નથી કેમ લવલી?
એકચ્યુઅલી હું નથી ઇધર સે ના લોહી નિકલતા જીતા હોતા તો
હા, આ તો લોહી નીકળતા
એ તો તમે એમ રાખો કે હાયરા છો ને તો સહન કરવાની તેવડ રાખો.
અમે નહીં થાય એવી કોઈ. એ આ છે ને શું લાગી રહ્યું છે હવે?
નબળું તો થશે જ નહીં. નબળું થાય કે નબળું થોડું રહેવાનું,
એ ગરમ હોય, ગરમ હોય તારી
નબળું થોડું સાંભળવાનું કે ભલે એ તો ચાલશે.
જરાય નહીં માર ભાઈ.
આવતા વાળા રહેવું ને આવતો થાય ને મારી વાત સાંભળ. આનો જે માલિક છે ને એને ભગાડી દેવો હોય, એમને નવી માલકીન લાવી છે હવે.
માર
અરે માલકીન કા નામ ક્યા હે માલુમ હે? नहीं અભી नहीं માલકીન
હું મીટિંગ કરવા જઉં. કયા પેલા મેડમ કાયરા મેનન.
કાયરા મેનન
હા હા,
રેડી ને અભી? હા કઈ બતા દી.
ખીલાભા.
લખેલું છે કપ્તાન.
નસીબમાં લખ્યું હોય ને એ મળી જ જાય.
હા, કેટલા વાગ્યા?
2 વાગ્યા લગભગ, 1:30 2.
1:30 વાગે આ માણસ દાલ પકવાન ખાય છે. હવે પેલા મળ્યા હતા તમને કહેતા હતા શું?
જામર.
જીગુભાઈ નું કંઈક નામ પાડવું પડશે નહીં આળું આપણે?
James Bond 009.
James Bond.
Bond કરતા બે કદમ આગળ.
તમે દર વખતે આવું નવું નવું કેમ લઈ આવો? James Bond 00 009.
9.
James Bond ને 007 છે ને?
હા, બે કદમ આગળ એમ સીધું જ થઈ ગયું ને. 009 એટલે બે કદમ આગળ.
આગળ જ રહેવું.
1:30 વાગે દાલ પકવાન કોણ ખાય?
આપણે જ કહીએ ને, બીજું કોણ ખાય?
હા તો મેં બંધ કરી દીધું ને કે હું ખાત.
તો ખાઈ લો, એમાં શું?
જીગુભાઈ ના પાડી.
અઠવાડિયામાં એકવાર બાધા તોડી દે.
અઠવાડિયામાં એ બાધા તોડાઈ જ આ માણસે, રખાવડાઈ જ આ માણસે, એવો ખેલ છે.
એ લાઇટનો ફોટો ન પડ્યો ત્યારે એમ.
गाठिया रथ को अलविदा बोल के मैं और कप्तान अब रात के कितने बजे?
2:30 બજ ગયે, 2:30.
તો રૂક જાઓ, પહેલે 2:30 વાગી ગયા છે ભાઈ. હવે ગાંઠિયા રથને બાય બાય અને હવે જઈએ ભાઈ ઘરે. ઘર ભેગી ના થઈએ ને કે તમારે કાઠું છે ને. નિલેશભાઈ 1 વાગે આવવાનું હતું ને?
એ તો જિંદગી જ છે આપણી.
<laughs> નિલેશભાઈ નવો નિયમ બનાવેલો કે ભાઈ 9 વાગ્યા પછી ઘરની બહાર નહીં. હે કપ્તાન?
वो રૂલ્સ રૂલ્સ ही है.
બટ રૂલ્સ રૂલ્સ છે, કશો વાંધો નહીં. Bye bye, good night, take care, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.